નમસ્કાર મિત્રો, તાજા અને તમારા ખિસ્સાને ખાલી કરતા મોટા સમાચાર. વાહન ચાલકો જાણો આવ્યા કડક નવા નિયમો, નહીતર થશે 50,000 રૂપિયાનો દંડ. ધરપકડના બે નવા કાયદાઓ અને ગુજરાત સરકાર આવી એક્શનમાં. પીએમ નરેન્દ્ર મોદી અને ગુજરાત હાઈકોર્ટને લઈને મોટા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. હવે દેશના વડાપ્રધાનની શપથવિધિની તારીખને લઈને આવ્યા મોટા સમાચાર. સૂત્રો પરથી જાણવા મળ્યું છે કે એનડીએ સરકાર બનાવવા જઈ રહી છે, તેવામાં શપથ ગ્રહણની તારીખને લઈને કેટલીક અટકળો ચાલી રહી છે. શપથ ગ્રહણ સમારોહની તારીખમાં ફેરફાર થઈ શકે છે. પહેલા શપથ ગ્રહણની તારીખ 8 જૂન હતી, જે હવે બદલાઈને 9 જૂન થઈ શકે છે. વધુમાં મિત્રો તમને જણાવી દઈએ કે 18મી લોકસભા માટે કુલ 74 મહિલા સભ્યો ચૂંટણી લડી હતી. જોકે આ સંખ્યા 2019ની લોકસભાની ચૂંટણી કરતાં ઓછી છે. તે વખતે 78 જેટલી મહિલાઓ સભ્યો જીતીને સંસદમાં પહોંચી હતી. આ વખતે સૌથી વધુ મહિલા સભ્યો પશ્ચિમ બંગાળમાંથી ચૂંટાઈ છે. લોકસભા ચૂંટણીમાં 797 મહિલા ઉમેદવારો મેદાનમાં હતી, જેમાં ભાજપે સૌથી વધુ 69 મહિલાઓ અને કોંગ્રેસે 41 જેટલી મહિલાઓને મેદાનમાં ઉતારી હતી. ત્યારબાદ ગુજરાત હાઈકોર્ટના સરકારને સવાલ. 25મી મેના રોજ રાજકોટના ટીઆરબી ગેમ ઝોનમાં ભીષણ આગની ઘટના બની હતી, જેમાં 27 લોકોના મોત થયા હતા. આ મામલે હાઈકોર્ટમાં સુઓમોટો દાખલ થઈ હતી, જેની આજ સુનાવણી થઈ હતી. જેમાં હાઈકોર્ટ દ્વારા સરકારને પૂછવામાં આવ્યું હતું કે શું તમે ખોટા અધિકારી સામે પગલાં લેવાના છો? જેના જવાબમાં સરકારે કહ્યું, અમે સીટના રિપોર્ટના રાહ જોઈ રહ્યા છીએ. આગામી સુનાવણી 13મી જૂનના રોજ હાથ ધરાશે. ત્યારબાદ ગુજરાતના પૂર્વ સીએમ વિજયભાઈ રૂપાણીએ આપ્યું મોટું નિવેદન. પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીએ આ વખતે ચૂંટણીમાં પંજાબના પ્રભારી બનાવવામાં આવ્યા હતા. તેમણે કહ્યું કે પંજાબમાં ભાજપ વિરુદ્ધ ખેડૂતોમાં ગુસ્સો હતો અને સરકાર સામે ખેડૂત આંદોલન પણ ચાલુ છે, એટલે પંજાબમાં ભાજપ માટે જીતવું મુશ્કેલ હતું. કેટલાક ગામડાઓમાં તો ભાજપના નેતાઓને ખેડૂતોએ પ્રવેશવા પણ દેતા નહોતા, જેને કારણે સીટો નથી મળી. પંજાબમાં સૌથી વધુ કોંગ્રેસને 7 બેઠકો અને આપને 3 બેઠકો મળી છે. હવે ગુજરાતના વાહન ચાલકો ખાસ જાણી લો, નહીતર થશે ધક્કો. ગુજરાતભરમાં ફરી એકવાર આરટીઓનું સર્વર ડાઉન થયું છે. મેન્ટેનન્સને કારણે સર્વર બંધ કરવામાં આવ્યું છે, જેના કારણે આગામી 2થી 3 દિવસ સુધી વાહન ચાલકો ડ્રાઇવિંગ લાયસન્સ માટેનો ટેસ્ટ આપી શકશે નહીં. જેની અપોઇન્ટમેન્ટ હશે તેને સર્વર શરૂ થયા પછી ફરીથી બોલાવવામાં આવશે. ઉલ્લેખનીય છે મિત્રો કે આ પહેલાં પણ માર્ચ મહિનામાં લગભગ 20 દિવસ સુધી ડ્રાઇવિંગ ટ્રેન એ બંધ રાખવામાં આવ્યો હતો. હવે વાહન ચાલકો ખાસ જાણી લો, નહીતર તમારા ખિસ્સા થશે ખાલી. જો તમે મુસાફરી કરી રહ્યા હોય અને ચાર રસ્તા પર રેડ લાઇટ બતાવે ત્યારે ગાડી સ્ટોપ કરવાની હોય છે, પરંતુ જો તમે ટ્રાફિક લાઇટ રેડ થવા છતાં ગાડીને ઝીબ્રા ક્રોસિંગ પર રોકો છો તો આ ટ્રાફિકના નિયમનું ઉલ્લંઘન છે. આમ કરવા પર ટ્રાફિક પોલીસ તમારું ચલણ કાપી શકે છે. આ કારણે તમે જ્યારે પણ ટ્રાફિકની લાઇટ પર પોતાની ગાડીને રોકો છો તો આ વાતનું ખાસ ધ્યાન રાખજો કે તમારી ગાડી ઝીબ્રા ક્રોસિંગને ક્રોસ ન કરે.
જો મિત્રો, ગુજરાતીના હવે ખિસ્સા થયા ખાલી. ગત વર્ષે ગુજરાતના લોકોએ ટ્રાફિકના નિયમનો ભંગ કરવા બદલ 138 કરોડ રૂપિયાનો અધધ દંડ ચૂકવ્યો છે. દરરોજ લેખે ગણીએ તો 38 લાખ રૂપિયા દંડ પેટે ચૂકવ્યા છે. એક જ વર્ષમાં 100 કરોડથી વધુનો દંડ ભર્યો હોય તેવું પ્રથમવાર બન્યું છે. 2023માં ટ્રાફિકના નિયમ ભંગ કરવા બદલ 15.99 લાખ મેમો ઇસ્યુ કરાયા હતા. 329 કરોડની ચૂકવણી સાથે મહારાષ્ટ્ર પ્રથમ સ્થાને હતું. રાજસ્થાન 308 સાથે બીજું, તમિલનાડુ 299 સાથે બીજું અને ત્રીજા સ્થાને છે. આ આંકડો માત્ર ઈ ચલણનો જ છે. તો હવે મિત્રો, જાણી લો ધરપકડનો પહેલો મોટો નિયમ. Indian Code of Criminal Procedure એટલે કે સીઆરપીસીની કલમ 97 હેઠળ પોલીસ કોઈપણ આરોપીને 24 કલાકથી વધુ સમય માટે કસ્ટડીમાં રાખી શકતી નથી. કોઈપણ સંજોગોમાં પોલીસે ધરપકડ કરાયેલી વ્યક્તિને 24 કલાકમાં કોર્ટમાં રજૂ કરવાનો રહેશે. જો પોલીસ સંબંધિત વ્યક્તિને 24 કલાકથી વધુ સમય માટે કસ્ટડીમાં રાખવા માંગે છે તો તેણે સીઆરપીસીની કલમ 56 અંતર્ગત મેજિસ્ટ્રેટ પાસેથી પરવાનગી લેવાની રહેશે. એટલું જ નહીં મિત્રો, ધરપકડનો બીજો નિયમ જાણી લો હવે. કોડ ઓફ ક્રિમિનલ પ્રોસિજર સીઆરપીસીની 1973ની કલમ 46(4) મુજબ સૂર્યાસ્ત પછી અને સૂર્યોદય પહેલા પોલીસ દ્વારા કોઈ પણ મહિલાની ધરપકડ કરી શકાતી નથી. આ સિવાય કોઈ એક મહિલા અપરાધીની ધરપકડ એક મહિલા પોલીસ કર્મચારી દ્વારા જ કરવામાં આવશે. જો પુરુષ પોલીસ અધિકારી મહિલાને સ્પર્શ કરી શકતો નથી, ભારતીય કાયદા મુજબ તેમ કરવાની સખત મનાઈ છે. જાણો, નહીતર જશે 50,000 રૂપિયા. રાજકોટ અગ્નિકાંડ બાદ સુરત આરટીઓ એક્શન મોડમાં આવ્યું છે, જેમાં સ્કૂલ વાનમાં નિયમ પાલન કરવા કડક સૂચના આપી છે અને નિયમ મુજબ જ વિદ્યાર્થીઓને બેસાડવા સૂચના અપાઈ છે. તેમજ ટેક્સી કે મેક્સી પાસિંગ નહીં હોય તો તેને ડિટેન કરવામાં આવશે. જેમાં સ્કૂલ વર્ધી સાથે સંકળાયેલા 2000 વાહનમાં ખાનગી દબાણ વધારાશે તો સ્થિતિ વધુ બગડશે, જેમાં 50,000 રૂપિયા ફી ભરીને ટેક્સી પાસિંગ કરાવવું પડશે.